ગઈકાલે socialmedia મારફત મારા mobile માં એક હોમગાર્ડ જવાન એચ એચ મહેતાનો video viral થયો છે કે જે એસટી ડેપોની અંદર સવારની શિફ્ટમાં ફરજ બજાવે છે અને કોઈ મહિલાને ઢસડીને લઈ જાય છે, આવો video viral થયેલ છે. જે video viral થતાં મેં તાત્કાલિક અસરથી મારા city એ યુનિટના અધિકારીને ફોન કરી અને આ હોમગાર્ડ કોણ જવાન છે એમને તાત્કાલિક અત્યારે ફરજ મોકૂફ રાખો અને આવતીકાલે એટલે કે આજે મારી સમક્ષ એને નિવેદન દેવા માટે હાજર કરો એવો મૌખિક હુકમ કરી તાત્કાલિક લેખિત હુકમ કર્યો. તે જવાન સવારના આજે મારી પાસે ખુલાસો કરવા આવેલ છે. એના જણાવ્યા મુજબ આ જે video viral થયો છે એ ખરી હકીકતે હોમગાર્ડ્સ દળની પ્રતિષ્ઠાને ખોટી રીતે બદનામ કરવા માટે એક કટકો video viral કર્યો હોય એવું જણાય આવે છે. કેમ કે જવાનના જણાવ્યા મુજબ તથા એસટીના કર્મચારીઓના તથા ત્યાં હાજર રહેલ પેસેન્જરોને જે જણાવ્યું છે એના નિવેદન મુજબ કે આ જે મહિલા છે એ બપોરના 1 વાગ્યે બેન્ચ જે બેસવાની છે પેસેન્જરોને એ બેન્ચ ઉપર સૂતી હતી અને અમુક પેસેન્જરોને બેસવા નહોતી દેતી તથા મન ફાવે એવી બીભત્સ ગાળો બોલતી હતી મોટે મોટેથી, જેથી 4-5 પેસેન્જરો છે એ અમારા હોમગાર્ડ જવાન પાસે ગયેલ અને એમને જણાવેલ કે આ બેન આવી ગાળો બોલે છે અને અમને બધી મહિલાઓને શરમ આવે છે, તો અમને તમે અહીંયાથી બહાર લઈ જાઓ. જેથી અમારો હોમગાર્ડ જવાન છે એ આ મહિલા પાસે ગયેલ અને એમને કહેલ કે બેન, તમે આવી ગાળો અહીંયા ન બોલો, તમે એસટી ડેપોની બહાર વયા જાઓ. આ એસટી ડેપો છે, આ જાહેર રસ્તો છે, આ જાહેર પબ્લિક પ્લેસ છે. પરંતુ એ બેન માનતા નહોતા. પછી હોમગાર્ડ જવાન બેનની નજીક ગયેલ તો તેને એવી જાણ થયેલ કે આ બેન નશાખોરની હાલતમાં છે, તેઓના મોંમાંથી ખૂબ જ વાસ આવતી હતી અને તેઓ નશાની હાલતમાં હોય તેઓ અમારા હોમગાર્ડ જવાનની વાત માનતા ન હતા અને તેઓ લાતો મારતા હતા અમુક પેસેન્જરોને, જેનો video કોઈએ પણ ઉતારેલ નથી કે જે હકીકત હતી. હવે મારા જવાને ત્યાં એક જ હાજર હતો, એસટીના કોઈ બીજા કર્મચારી કે પોલીસ કોઈ હાજર નહોતા, એટલે ત્વરિત નિર્ણય લેવો ખૂબ જ જરૂરી હતો. કેમ કે નશાખોરીની હાલતમાં આ જે મહિલા છે એ કોઈ પણ નિર્દોષ પેસેન્જરને કોઈ શારીરિક ઈજા ન પહોંચાડે એટલા માટે અને જ્યાં સુધી પોલીસની વાન કે કોઈ મહિલા પોલીસ કે મહિલા હોમગાર્ડ સભ્ય ત્યાં હાજર ન થાય ત્યાં સુધી મારા આ હોમગાર્ડ જવાને ત્વરિત નિર્ણય લેવો ખૂબ જ જરૂરી હતો. જેથી મારો આ હોમગાર્ડ જવાન છે એ મહિલાનો હાથ પકડી અને તેને ડેપોની બહાર લઈ જતો હતો, ત્યારે આ મહિલા નીચે બેસી જતા જરા ઘસડાય છે એવો આ video ઉતારેલ છે, પરંતુ કોઈ પણ જાતની બળજબરી કે ઢસડવાનો પ્રયાસ અમારા હોમગાર્ડ જવાને કરેલ નથી.
એ પ્રકારે પોલીસનું શું કહેવું છે?
આ બાબતે જેણે પણ આ video ઉતાર્યો હતો એ વિડીયોવાળા જે ભાઈ છે એમણે પોલીસમાં ફરિયાદ કરેલ હતી, જે ફરિયાદના અનુસંધાને અમારા હોમગાર્ડ જવાને પોલીસમાં જઈને પણ પોતાનું નિવેદન લખાવી દીધેલ છે. દિગ્વિજય પ્લોટ પોલીસ ચોકીમાં તેઓએ પોતાનું નિવેદન લખાવેલ છે, જેના ઉપરથી જ મને આ સત્ય હકીકતની જાણ થયેલ છે અને પોલીસને પણ આ બાબતની જાણ છે.
તો એસટી બસ.